टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે એક એવા મુદ્દાની જે તમામ સમાજ માટે ખૂબ મહત્વનો છે. નવરાત્રી હવે નજીકના સમયમાં આવી રહી છે. દર વખતની જેમ આ વખતે પણ નવરાત્રીમાં વિધર્મીઓની એન્ટ્રીને લઈને ઠેર ઠેર વિવાદો શરૂ થઈ ગયા છે. કોઈ કહે છે કે વિધર્મીઓ માતાજીની ભક્તિ કરતા હોય તો તેમને એન્ટ્રી આપવામાં શું વાંધો, અને કોઈ કહે છે કે ગરબામાં વિધર્મીઓને એન્ટ્રી ન આપવી જોઈએ. હવે આ વિવાદમાં જૂનાગઢના મહંત ઇન્દ્રભારતી બાપુએ પણ એન્ટ્રી કરી છે. ઇન્દ્રભારતી બાપુએ યુવાનોને અપીલ કરતા કહ્યું કે નવરાત્રીમાં દાંડિયા ઓછા રમજો, પણ બહેન દીકરીઓની રક્ષા કરજો. નવરાત્રી સમયે વિધર્મીઓ ચાંદલા અને ટેટુ કરી ગરબા ગ્રાઉન્ડમાં ઘૂસી યુવતીઓને ટાર્ગેટ કરતા હોવાનો આક્ષેપ કર્યો. ઇન્દ્રભારતી બાપુએ આ નિવેદન રાજકોટના એક કાર્યક્રમ દરમિયાન આપ્યું. તેઓ જે કે ચોક કા રાજા ગણપતિ મહોત્સવમાં આરતી કરવા પહોંચ્યા હતા, જ્યાં તેમની સાથે રાજકોટના ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ પણ હાજર હતા. આ દરમિયાન ઇન્દ્રભારતી બાપુએ સંબોધન કર્યું અને ગરબા ગ્રાઉન્ડમાં વિધર્મીઓથી સતર્ક રહેવાની અપીલ કરી.
કે નવરાત્રીની અંદર જે આપણી બહેનો દીકરીઓ ગરબાની અંદર રાસ અને દાંડિયા રાસની અંદર જ્યારે જાય છે ત્યારે ઘણા એવા વિધર્મીઓ જે ચાંદલા કરે, ટેટુ કરે, ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવે અને આપણી બહેનો દીકરીઓને જે ટાર્ગેટ કરે છે. તો આજે યુવાધન પાસે એક સાધુ તરીકે હું પ્રાર્થના કરું, પ્રભુ પેલા બેનું દીકરીઓ માટે માથા દઈ દેતા, હવે ખાલી ધ્યાન તો રાખજો તમે, ખાલી માથા દેવાની જરૂર નથી, દઈ પણ દેવાય તોય વાંધો નહીં, દીકરીની રક્ષા માટે માથું પણ દઈ દેવાય તોય વાંધો નહીં, પણ નવરાત્રીની અંદર ખાસ પ્રભુ જ્યાં જ્યાં પંડાલો હોય ત્યાં અહીંયા જ્યાં તમે મારો અવાજ સાંભળો છો તો એક સાધુ તરીકે, ભગવા ભેખ તરીકે હું તમને પ્રણામ કરીને કહું છું કે દાંડિયા ઓછા રમજો, પણ આપણી બહેનો દીકરીઓ રમતી હોય એ કેમ સલામત રહીએ એવું ધ્યાન રાખજો.
તો બીજી તરફ જાણીતી સામાજિક કાર્યકર કાજલ હિન્દુસ્તાનીએ પણ ગરબાના આયોજકોને સોશિયલ મીડિયા મારફતે સંદેશ મોકલ્યો છે, જેમાં તેમણે ધર્મ પૂછીને જ ગરબામાં એન્ટ્રી આપવા માટે અપીલ કરી છે.
तो वो सभी नवरात्रि के आयोजकों से हमारा निवेदन है कि आपका भाईचारा हो तो आप अपने घर तक रखिएगा। इस नवरात्रि यदि आप फिर भी किसी जिहादी गायक को बुलाते हो तो हम समझेंगे कि आप हिंदुओं की लाशों का सौदा कर रहे हो, हिंदुओं की बहन बेटियों का सौदा कर रहे हो। फिर ये मत कहना कि आपको अग्रिम सूचना नहीं दी थी। साथ में हिंदू समाज से मेरा नम्र निवेदन है कि आप गुजराती है तो आपको gujarat के नागरिकों की चिंता करना आपका दायित्व है। ऐसे कोई भी नवरात्रि पंडालों में आदि आपको दिखता है कि कोई गायक मुसलमान बुलाया है तो आप उसी क्षण विरोध करिए। वो धर्म पूछकर गोली मार रहा है तो आप धर्म पूछो, धर्म पूछकर ही उनको हमारे पूजा पंडालों में आने दो। gujarat में बहुत हिंदू गायक है और बड़े बड़े अच्छे गायक है, उन्हें बुलाओ, ऐसी विनती है।
ફક્ત ઈન્દ્રભારતી બાપુ અને કાજલ હિન્દુસ્તાની જ નહીં, બજરંગ દળ અને વીએચપી છેલ્લા ઘણા સમયથી આ મામલે પોતાનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. રાજકોટમાં એક સપ્ટેમ્બરના રોજ બજરંગ દળના આગેવાનોએ વિધર્મીઓની એન્ટ્રી પર પ્રતિબંધની માંગ સાથે પોલીસ કમિશનર કચેરીએ સૂત્રોચ્ચાર કર્યા અને વિરોધ પ્રદર્શન કર્યું. બજરંગ દળના આગેવાનોએ ચીમકી આપી કે જો વિધર્મીઓ ગરબાના ગ્રાઉન્ડ ઉપર હશે તો ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
જે રાજકોટ સિટીમાં જે ગરબાના જે મોટા મોટા આયોજન થાય છે એમાં એક પણ વિધર્મીઓને પ્રવેશ આપવામાં ન આવે, જેથી કરીને હિન્દુ બેન દીકરીઓને લવ જિહાદમાં ફસાવવામાં ન આવે, એ અટકાવવામાં આવે. અને જે હત્યા કરી દેવામાં આવે છે, પ્રેમજાળમાં ફસાવવામાં આવે છે, એ અટકાવવામાં આવે. અને અમારી માંગ એ છે કે આધાર કાર્ડ ચેક કરી પછી અંદર એને પ્રવેશ આપવામાં આવે. અને આગલા વર્ષથી આ ગરબા આયોજકોને પણ એ માંગ છે કે વિધર્મીઓને જે કંઈ ઓલો આપવામાં આવે છે કે સ્ટેજ આપવામાં આવે છે એ ન આપવામાં આવે.
તો બજરંગ દળના વિરોધ વચ્ચે ગરબાના આયોજકોનું કહેવું છે કે તહેવારો સમયે ધર્મનો વિરોધ કરવાના બદલે આવારા તત્વોનો વિરોધ હોવો જોઈએ. રાજકોટમાં છેલ્લા પચીસ વર્ષથી ગરબાનું આયોજન કરતા સુરેન્દ્રસિંહનું કહેવું છે કે માતાજીની આરાધના દરેક લોકો કરી શકે છે, દરેક ધર્મના લોકો ગરબા રમી શકે છે, પરંતુ જો કોઈ મેલી મુરાદ સાથે અંદર પ્રવેશે તો તેને છોડવામાં નહીં આવે.
ભારત દેશમાં નવરાત્રિ, મોહરમ કે કોઈ પણ અન્ય અ, સામાજિક કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમોમાં સૌ લોકો સાથે જોડાય છે. ત્યારે ઉરુસના તાજિયામાં પણ આપણે જાય છીએ, નવરાત્રિમાં પણ એ લોકો આવે છે. અને આટલા વર્ષથી, આજે પચીસ વર્ષથી અમારે સિલ્વર જુબિલી આ વર્ષ અમે ઉજવીએ છીએ શહેર નવરાત્રિનું. અમારે કોઈ અઘટિત બનાવ આવો બન્યો નથી. એક અ, કોમી તણાવ પેદા કરવાની વાત હર વખતે આવે છે, તો મારે આનો કોઈ વિરોધ નથી કરવો, પણ હું એ કહેવા માંગુ કે આપણી દીકરીઓ ને આપણે ચિંતા કરતા હોય તો આપણી દીકરીઓના સંસ્કાર ઉપર આપણને ભરોસો નથી? શું આપણી ક્યાંક ને ક્યાંક મિસ્ટેક છે આપણી દીકરીઓના સંસ્કાર આપવામાં? તો આપણે બીજા માથે આક્ષેપો કરવા કરતાં આપણા સંસ્કારોનું સિંચન જો થાય તો આપણે કોઈની માથે આક્ષેપ કરવા જવાય નહીં. અને અમારી નવરાત્રિની વાત છે ત્યાં સુધી ક્ષત્રિયનો દીકરો છું, કાંઈ પણ ચલાવી ન લઉં. મારા પચીસ વર્ષમાં ક્યાંય પણ છમકલું થયું નથી અને હજી પણ નહીં થાય.
તો બીજી તરફ વડોદરામાં પણ નવરાત્રિની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને વડોદરાના નવલખી મેદાનમાં આ વખતે પંચોતેર હજાર ખેલૈયા ગરબા રમી શકે તેવી વ્યવસ્થા કરાશે, જ્યારે પંદર હજાર લોકો ગરબા નિહાળી શકે તેવી વ્યવસ્થા કરાશે. જો કે ગરબામાં તિલક કરીને ખેલૈયાઓને એન્ટ્રી આપવાનો વીએનએફ ગરબા આયોજકોએ નિર્ણય લીધો છે.
વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલે સૌથી પહેલી શરૂઆત કરી હતી કે તિલક વિના પ્રવેશ નહીં. એટલે અમે પરંપરા રાખી છે પહેલેથી જ કે કોઈ પણ ખેલૈયાએ અહીંયા ગરબા રમવા આવવું હોય તો પ્રવેશ માટે તિલક ફરજિયાત છે અને એની ખાસ વ્યવસ્થા અને ચકાસણી રાખવામાં આવે છે.
મહત્વનું છે કે ઘણા વિધર્મીઓ પોતાના બદ ઈરાદાઓ સાથે ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશતા હોય છે અને તેને લઈને જ આયોજકો પોતાની રીતે યોગ્ય નિર્ણય કરતા હોય છે. જો તમને યાદ હોય તો ગત મહિને જ જૂનાગઢમાં દાંડિયા ક્લાસમાં જતી યુવતીની છેડતી કરવામાં આવી હતી. આ કેસમાં પોલીસે ગણતરીના કલાકોમાં જ બે આરોપીઓને ઝડપી પાડ્યા. આ બંને આરોપી મુસ્લિમ હતા. પોલીસે બંનેને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આવી ઘટનાઓને લઈને જ હિન્દુ સંગઠનો અને મહંતો મેદાને આવ્યા છે. સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.